ચલો દોસ્તો, હવે એક એવા જિલ્લા વિશે વાત ચાલુ કરીએ જેનું નામ છે નવસારી. ભગવાન પરશુરામે આ જિલ્લા માટે એવું કીધું હતું કે સદા નવપલ્લવિત રહેજે, અહીંયા બારે મહિના લીલોતરી જોવા મળે છે, એવો સરસ મજાનો જિલ્લો એટલે કે નવસારી. નવસારીનું નામ આવે ને એટલે એટલું યાદ રાખવાનું કે નવસારીને પહેલાના સમયમાં નવસારિકા, નાગમંડલ, નાગવધન, નાગશાહી, નાગશારક, નાગમંડક, પારસીપુર આવા અનેક નામોથી નવસારીને ઓળખવામાં આવે છે. પારસીઓ સૌથી વધારે નવસારીમાં છે, એટલા માટે પારસીપુરી કહેવાયું છે. સાહેબ, આ પુસ્તકોનું મહત્વ વધારે હતું એટલા માટે આ જગ્યાને પુસ્તકોની નગરી પણ કહેવામાં આવી છે. અહીંયા લાઇબ્રેરીના કોન્સેપ્ટ બહુ સારા છે. પુસ્તકોની નગરી નવસારી. હે, તો ચલો હવે આ સરસ મજાના જિલ્લા વિશે વાત કરીએ. તમે જાણતા જ હશો કે નવસારી જિલ્લો વલસાડ જિલ્લામાંથી બન્યો છે 1997માં. સાહેબ કેવું છે, દક્ષિણ ગુજરાત છે ને, હું અહીંયા 1960માં બનેલું દક્ષિણ ગુજરાત બતાવીશ. 1960માં દક્ષિણ ગુજરાતમાં કંઈક આવો મેપ હતો. એક જિલ્લો હતો ભરૂચ, આવો ભરૂચ જિલ્લો હતો. એના નીચે બીજો જિલ્લો હતો સુરત અને એક જિલ્લો હતો ડાંગ. આમ ત્રણ જિલ્લા હતા દક્ષિણ ગુજરાતમાં. પછી આ સુરત જિલ્લામાંથી એક જિલ્લો અલગ પડે છે, નીચે બને છે વલસાડ. વલસાડ જિલ્લો 1966માં બને છે અને સીએમ હતા હિતેન્દ્ર દેસાઈ. પણ વલસાડ જિલ્લો પણ મોટો હતો, જેના કારણે આગળ જતા વલસાડ જિલ્લામાંથી ઉપર જતા એક અલગ જિલ્લો બને નવસારી 1997માં શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ વાઘેલાએ નવસારી જિલ્લો બનાવ્યો વલસાડમાંથી, બરોબર? એટલે કે સુરત જિલ્લામાંથી વલસાડ બન્યો 1966માં અને વલસાડ જિલ્લામાંથી બન્યો નવસારી.
1997માં. તો યાદ રહી જાય. તો ભાઈ, વલસાડ જિલ્લામાંથી નવસારી જિલ્લો 1997માં બન્યો. અહીંયા લખવામાં 9ની જગ્યાએ 4 થઈ ગયા છે, તો આપણે સુધારીને લખી દઈએ 1997. ઓકે. અને મુખ્યમંત્રી કોણ હતા? શંકરસિંહ વાઘેલા હતા. હવે નવસારી જિલ્લામાં આવેલા તાલુકા, તો એક ચીખલી આવે, જલાલપોર આવે, ગણદેવી આવે, વાંસદા આવે, નવસારી આવે ને ખેરગામ આવે. કયા કયા? ચીખલી, જલાલપોર, ગણદેવી, વાંસદા, નવસારી ને ખેરગામ. વાંસદા, ખેરગામ, ચીખલી, ગણદેવી, નવસારી ને જલાલપોર. યાદ રહી જાય? જલાલપોર, નવસારી, ગણદેવી, ચીખલી, ખેરગામ ને વાંસદા. હવે આ નવસારી જિલ્લાના પાડોશી જિલ્લા બતાવી દઉં હો. કેટલા પાડોશી ખબર? 4. કેટલા જિલ્લા પાડોશી? 4. એની ઉત્તરમાં આવો તો સુરત અને તાપી જોવા મળે. જો આ બાજુ આવો ને તો નવસારીની જોડે ડાંગ જોવા મળે, ડાંગ. અને નીચે જાઓ તો જોવા મળે વલસાડ. આ બાજુમાં અરબ સાગર ને આ બાજુ મહારાષ્ટ્ર. આપણે ડ્રો કરી સમજીએ. નવસારી જિલ્લાને વ્યવસ્થિત રીતે ડ્રો કરીએ અને સમજીએ. જિલ્લાનું નામ નવસારી. નવસારી જિલ્લાની ઉત્તરમાં તમને સુરત જોવા મળે અને આ બાજુમાં તાપી જિલ્લો, અહીંયા ડાંગ જિલ્લો, અંબા, અને અહીંયા તમને જોવા મળશે વલસાડ. ચાર જિલ્લા બતાવી દીધા. તો અહીંયા કોણ? તો ભાઈ નવસારીને અહીંયા મહારાષ્ટ્ર ટચ કરે છે. એટલે સુરત, તાપી, ડાંગ, વલસાડ એવા ચાર જિલ્લા, એક રાજ્ય મહારાષ્ટ્ર. અને આ બાજુ આવો તો અરબ સાગર. કયો સાગર? અરબ સાગર તમને સ્પર્શ કરતો જોવા મળશે. તો ચાલો સરસ મજાના આ જિલ્લાની સફરે જઈએ. બરોબર, સરસ મજાના જિલ્લાની સફર. હવે ભૂગોળ વિશે વાત કરીએ તો તમને આ જિલ્લામાં નદીઓ કઈ જોવા મળશે? તો સાહેબ સૌથી પહેલી તમને નદી જોવા મળશે સુરત અને તાપી જિલ્લા બાજુથી આવતી અને નવસારી જિલ્લાની બોર્ડર ઉપરથી પસાર થતી નદી મીંઢોળી. મીંઢોળી નદી આગળ જતા સુરતની નજીકમાં તાપી નદીના મુખ પાસે એનો અંત થાય છે. બીજી એક નદી છે જેનું નામ છે પૂર્ણા. ડાંગના પીપરની ટેકરીમાંથી આવતી આ પૂર્ણા નદી જ્યારે નવસારી જિલ્લામાં આવે છે તો નવસારી શહેર ખાતેથી પસાર થાય છે. નવસારી શહેર કઈ નદીના કિનારે? તો પૂર્ણા નદીના કિનારે. અને પૂર્ણા નદી પર નવસારીમાં ડેમ બનાવવામાં આવ્યો છે, પૂર્ણા ડેમ.
એટલે પૂર્ણા ડેમ કઈ નદી ઉપર? નવસારીમાં. બીજી એક નદી છે જેનું નામ છે અંબિકા. કઈ નદી? અંબિકા. અંબિકા નદી ઉપર તમે જાઓ તો તમને અંબિકા નદી ઉપર એક બીજો ડેમ જોવા મળશે અહીંયા, જેનું નામ છે મધર ઇન્ડિયા ડેમ. કયો ડેમ? Mother India dam. આ ઉપરાંત એક બીજી નાનકડી નદી છે, વાંસદાથી પસાર થાય છે, નામ છે કાવેરી. અને કાવેરી નદી આગળ જતા અંબિકા નદીને મળી જાય છે. આ ભૂલથી લીસોટો આમ થઈ ગયો છે. તો અંબિકા નદીને મળવાળી નદી કઈ? કાવેરી. એવી જ રીતે નવસારી જિલ્લાને વલસાડ જિલ્લાની બોર્ડર ઉપરથી પસાર થઈને વલસાડ જિલ્લા બાજુ જઈને વલસાડ શહેરથી પસાર થવાળી ઔરંગા પણ આ જિલ્લામાં જોવા મળશે. એટલે કે ઔરંગા, કાવેરી, પૂર્ણા, અંબિકા, મીંઢોળા અને ભૈરવી નામની નદીઓ તમને નવસારી જિલ્લામાં જોવા મળશે. જેમાં જલાલપોર અને નવસારી જેવા શહેર, જલાલપોર અને નવસારી જેવા શહેર તમને પૂર્ણા નદીના કિનારે જોવા મળશે. અને અંબિકા નદીના કિનારે તમે જાઓ તો તમને ગળત નામનું શહેર જોવા મળશે અને વાંસદા એ કાવેરી નદીના કિનારે તમને જોવા મળશે. દોસ્તો, તમને અહીંયા બંદરો કયા જોવા મળશે? તો સાહેબ, નવસારી જિલ્લામાં જાઓ તો તમને એક ઓજલ, વાસી બોરસી, બીલીમોરા, જલાલપોર જેવા બંદરો જોવા મળશે. આ ઉપરાંત ઉભરાટ અને બીજું નામ દાંડી દરિયા કિનારો પણ તમે જાણો છો. સાહેબ, નવસારી જિલ્લો એટલે કે કાળી જમીનનો જિલ્લો અને અહીંયા પુષ્કળ પ્રમાણમાં શેરડી થાય, જેના કારણે શેરડીના કારણે સુરતનું ગણદેવી છે ને એ ગોળ ઉદ્યોગ માટે ફેમસ થયેલું છે. પ્રાદેશિક પ્રદેશોમાં પૂરના મેદાન તરીકે આ જગ્યાને ઓળખવામાં આવે છે. ત્યાં શેરડી, જુવાર, કેરી, કપાસ, કઠોળ આ બધાની જ ખેતી તમને જોવા મળે. હવે આ જિલ્લામાં કયા ઉદ્યોગો અને ખનિજો મળી આવે છે? તો દોસ્તો, એક બીલીમોરા નામનું ગામ અને બીલીમોરા ગામમાં ઇમારતી લાકડા, રાચ રચીલું ફર્નિચર ઉદ્યોગ સારામાં સારો છે. જ્યાં આગળ જાઓ તો વલસાડી સાગનું મોટું બજાર ભરાય છે, હાગ જેને કહીએ. હવે નવસારી જિલ્લો આવે તો નેશનલ હાઈવે યાદ આવવો જોઈએ. સાહેબ, નવસારીમાં તમને પહેલો નેશનલ હાઈવે યાદ આવે 48, જૂનો નંબર 8, નવો નંબર 48. નેશનલ હાઈવે 48 અહીંયાથી પસાર થાય. ગાંધી બાપુ અમદાવાદના સાબરમતી આશ્રમમાંથી, ગાંધીજી અમદાવાદના સાબરમતી આશ્રમમાંથી 12 માર્ચે દાંડી યાત્રા નીકળ્યા હતા, તમે જાણો છો. 12 માર્ચ 1930ના રોજ દાંડી યાત્રાની શરૂઆત કરી અને 5 એપ્રિલ 1930ના રોજ એ દાંડી ગામે પહોંચ્યા અને મીઠાના સત્યાગ્રહને સફળ બનાવ્યો, સવિનય કાનૂન ભંગની લડત. તો ગાંધીજી જે ગામે ગામથી ચાલીને ગયા ને એને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ રૂટ ડિક્લેર કરવામાં આવ્યો છે યુનેસ્કોએ. તો એને ગુજરાતમાં નેશનલ હાઈવે 64 કહેવામાં આવે છે. તો નેશનલ હાઈવે 64 તમને જોવા મળશે. દોસ્તો, તમે ડાંગ જિલ્લામાં, આ નવસારી જિલ્લામાં જાઓ તો નવસારી જિલ્લામાં એક ડુંગરાળ પ્રદેશ છે જેને વાંસદાની ટેકરી કહેવાય છે. વાંસદાની ટેકરી અદ્ભુત છે. તમે ત્યાં જાઓ તો વાંસદાના ડુંગરમાં તમને કાવેરી નામની નદી જોવા મળશે. કઈ નદી? કાવેરી. અને આ જ વાંસદાના ટેકરીઓમાં નેશનલ પાર્ક છે, વાંસદા નેશનલ પાર્ક. આનંદીબેન પટેલે આ જ વાંસદાની અંદર એક સાંસ્કૃતિક વન બનાવ્યું છે, જાનકી વન. જાનકી વન 2015માં બન્યું હતું ભાઈ. 2015માં વાંસદાના ડુંગરોમાં જાનકી વન આનંદીબેનની સરકારે બનાવ્યું હતું. ચલો, ઉદ્યોગો કયા કયા નવસારી જિલ્લામાં ફેમસ છે? તો હેન્ડલૂમ્સ, પાવરલૂમ, રેયોન, કૃત્રિમ રેસાયુક્ત કાપડ, જરી ઉદ્યોગ જે સુરત સાથે સંકળાયેલું છે, બધું અહીંયા જોવા મળે. આ બધા ઉદ્યોગો અહીંયા જોવા મળશે. ભૂલથી કોપી પેસ્ટ થઈ ગયું છે, આપણે સુધારી લઈએ. આ બધા ઉદ્યોગો તમને અહીંયા જોવા મળશે. નેશનલ પાર્ક કયો? થોડી મિનિટ પહેલા જ કીધું કે વાંસદા નેશનલ પાર્ક જોવા મળશે. નવસારી જિલ્લામાં વાંસદા નેશનલ પાર્ક 1979માં બન્યો હતો, જ્યાં તમને વાઘ, જરખ, દીપડા, ચિત્તલ, ચોસિંગા, જંગલી બિલાડી જોવા મળશે. કયા કયા પ્રાણીઓ? વાઘ, જરખ, દીપડા, ચિત્તલ, ચોસિંગા, આ બધા પ્રાણીઓ તમને અહીંયા જોવા મળશે. યાદ રહી જશે ને? હા. ડેરીઓમાં એક સહકારી ડેરી પણ તમને નવસારી જિલ્લામાં જોવા મળશે, વસુધારા. કઈ? વસુધારા. વસુધારા ડેરી તમને નવસારીમાં જોવા મળશે દોસ્તો, તો યાદ રહી જાય. યસ. ચલો, એના પછી આપણે આગળ વધીએ. સાંસ્કૃતિક વારસામાં તમે નવસારી જિલ્લામાં જાઓ તો તમને એક પેલેસ જોવા મળશે, વાંસદાનો મહેલ નવસારીમાં જોવા મળશે. આ ઉપરાંત તમે નવસારીમાં જાઓ તો દુધિયા તળાવ અને ગણદેવીમાં જાઓ તો વડા તળાવ જોવા મળશે. દુધિયા તળાવ, વડા તળાવ, દુધિયા તળાવ, વડા તળાવ કઈ જગ્યાએ? નવસારી જિલ્લામાં. એમાં દુધિયા તળાવ નવસારીમાં અને વડા તળાવ ગણદેવીમાં જોવા મળશે.
હવે મેળાઓમાં સાહેબ, મેળાઓમાં જે અનંત ચૌદસ કહેવાય ને, એના દિવસે પારસીઓનો એક મેળો ભરાય છે, ચંદી પડવાનો મેળો. નવસારીના ઉભરાટમાં ભરાય. ઉભરાટના દરિયા કિનારે ચંદી પડવાનો મેળો અનંત ચૌદસના દિવસે ભરાય. ક્યારે ભરાય? અનંત ચૌદસના દિવસે ભરાય. આ ઉપરાંત તમે નવસારીમાં જાઓ તો એગ્રીકલ્ચર યુનિવર્સિટી જોવા મળશે. નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી, જેની સ્થાપના વર્ષ 2004માં થઈ. નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી યાદ રહી જાય દોસ્તો. હા, ચલો એના પછી આગળ સંશોધન સંસ્થાઓ. તો જુઓ, એક ઓઇલ સીડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ નવસારીમાં છે, પલ્પ રિસર્ચ સેન્ટર નવસારીમાં, Regional Sugar Cane Research Centre નવસારીમાં, લાઈવ સ્ટોક રિસર્ચ સેન્ટર નવસારીમાં, ફૂડ રિસર્ચ સેન્ટર નવસારીમાં, Office of Research Scientist Soil Science નવસારીમાં, NM College of Agriculture and Research Centre નવસારીમાં. આ બધું જ કૃષિ યુનિવર્સિટી છે ને, એગ્રીકલ્ચર યુનિવર્સિટી, એના કેમ્પસની અંદર બધા જ રિસર્ચ સેન્ટરો તમને જોવા મળશે. તમે જો નવસારીમાં જાઓ તો મેહદજી પુસ્તકાલય જે નવસારી સિટીમાં છે અને પેટિટ સાર્વજનિક પુસ્તકાલય જે બીલીમોરામાં છે, એ બે પુસ્તકાલયો પણ તમને અહીંયા જોવા મળશે. હવે સાંસ્કૃતિક વન વિશે વાત કરીએ. ગુજરાતમાં ઘણા બધા સાંસ્કૃતિક વન છે. પ્રથમ સાંસ્કૃતિક વન ગાંધીનગરના પુનિત વનથી શરૂ થયું હતું. એ પ્રમાણે 2015માં, કયા વર્ષે? 2015માં સાંસ્કૃતિક વન જાનકી વન બને છે. અને જાનકી વન છે ને એ રામાયણની થીમ ઉપર બન્યું છે. રામાયણની થીમ ઉપર બનેલું આ પ્રથમ વન છે ભાઈ. નામ છે જાનકી વન. અને જાનકી વન બન્યું ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા આનંદીબેન. એટલે આનંદીબેન પટેલ તમને સાંસ્કૃતિક વન જાનકી વન બનાવેલા જોવા મળશે. હવે દોસ્તો, આ જિલ્લામાં આવેલા મહત્વના સ્થળો વિશે વાત કરીએ. સૌથી પહેલા નવસારી સિટી. સાહેબ, પારસીઓએ ભારતને બહુ આપ્યું, અદ્ભુત પ્રજા છે ભારતની, નમન છે હજાર એને. એમાંના કેટલાક પારસીઓના નામ તમે જાણતા જ હશો. એક તો the old man of India તરીકે જેને લોકો ઓળખે છે એવા દાદાભાઈ નવરોજી. ભારતની આઝાદીમાં બહુ મોટું યોગદાન હતું દાદાભાઈ નવરોજી. ટાટા ગ્રુપના સંસ્થાપક ગુજરાતી છે જમશેદજી ટાટા. આ બધાના જન્મ અહીંયા નવસારીમાં થયા છે.
તમે નવસારીમાં જાઓ તો નવ સૈયદ પીરની દરગાહ આવેલી છે અને નવ સૈયદ પીરની દરગાહમાં દરેક કોમ્યુનિટીના લોકોની આસ્થા છે, એટલે ધર્મની આસ્થાનું પ્રતીક કહી શકાય. નવસારીમાં એક બીજું ગામ છે ગણદેવી. મૂળ નામ ગણપદિકા અથવા ગુણપાદિકા અને એના ઉપરથી ગણદેવી પડ્યું. તમે ત્યાં જાઓ તો ગંગેશ્વર મહાદેવ, કયા? ગંગેશ્વર મહાદેવ અને બીજા સતી મંદિરના મંદિરો જોવા મળશે. આ ઉપરાંત ગણદેવીમાં ખાંડ ઉદ્યોગ અને ગોળ ઉદ્યોગ ડેવલપ થયેલો છે અને ગુજરાતમાં ગોળ તો ભાઈ ગણદેવીનો જ પ્રખ્યાત છે. ગુજરાતમાં કયું શહેર ગોળ માટે પ્રખ્યાત છે? તો ગણદેવી. ચલો બીજો એક જિલ્લો વાંસદા. સાહેબ વાંસદા તાલુકામાં જાઓ તો વાંસદાની ટેકરીઓ આવી. કઈ આવી? વાંસદાની ટેકરી. ડુંગર, વાંસદાના ડુંગર આવ્યા અને વાંસદાના ડુંગરમાં તમે જાઓ તો તમને એક અભયારણ્ય જોવા મળે, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. આ ઉપરાંત થોડી મિનિટ પહેલા જ વાત કરીને 2015માં ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા ને, તો આનંદીબેન પટેલે અહીંયા એક સાંસ્કૃતિક વન બનાવ્યું હતું, નામ છે જાનકી વન. આ ઉપરાંત આ જે નગરી છે વાંસદા, એ કાવેરી નદીના કિનારે છે. કઈ નદીના? કાવેરી. એટલે કાવેરી નદી અહીંયાથી પસાર થતી તમને જોવા મળશે. ચલો દોસ્તો ક્લિયર. ચલો હવે બીજું શહેર મરોલી. સાહેબ મરોલીમાં તમે જાઓ ને તો મરોલીમાં માનસિક રોગીઓના ઈલાજ માટે એક સાર્વજનિક હોસ્પિટલ આવેલી છે. મરોલી માનસિક રોગીઓના ઈલાજ માટે સાર્વજનિક હોસ્પિટલ છે અને ત્યાં તમે મરોલીમાં જાઓ તો કસ્તુરબા સેવા આશ્રમ પણ આવ્યો છે. કયો આશ્રમ? કસ્તુરબા સેવા આશ્રમ, મરોલી, નવસારી જિલ્લો. યાદ રહી જાય. ચલો હવે આપણે આગળ વધીએ. હવે વાત કરીએ બીલીમોરા. સાહેબ બીલીમોરા ત્યાં આગળ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ તો ડેવલપ થયેલી જ છે, સાથે સાથે ત્યાં આગળ તમે જાઓ તો લાકડાના ઇમારતી લાકડાનો બિઝનેસ અથવા નાની લઘુ હોડીઓ બનાવવાનો બિઝનેસ પણ જોવા મળશે. અને નવસારીમાં તમને બાજુમાં નજીકમાં અંબિકા નદી અને કાવેરી નદીનો સંગમ જોવા મળશે. એટલે કાવેરી અને અંબિકા નદીનો સંગમ બિલીમોરાની નજીક થાય છે. ક્યાં થાય છે? નજીક થાય છે. સોમનાથ મહાદેવનું એક પ્રાચીન મંદિર પણ અહીંયા છે. પેલું ગીર સોમનાથ વાળું સોમનાથ નહીં, આ બીજું સોમનાથ છે. હવે વાત કરીએ દાંડીની.
પોરબંદરના મોહનદાસ કરમચંદ ગાંધી અંગ્રેજોને ચેલેન્જ આપે છે અમદાવાદમાં બેઠા બેઠા એમના નિવાસસ્થાન હૃદયકુંજમાં કે હું 78 સાથીઓ અને હું મારી સાથે 79, ગાંધીજી સાથે 79, ગાંધીજી સિવાય 78, તો 79 લોકોના ઝુંડ સાથે હું અમદાવાદથી 12 માર્ચ 1960થી નીકળીશ, 5 એપ્રિલ 1930ના રોજ, માફ કરજો, 12 માર્ચ 1930થી નીકળીશ, 12 માર્ચ 1930થી નીકળી 5 એપ્રિલ 1930ના રોજ દાંડી મુકામે પહોંચીશ. અને આ 12 માર્ચથી લઈને 5 એપ્રિલ સુધી પહોંચ્યા પછી 6 એપ્રિલ વહેલી સવારના રોજ દરિયા કિનારે મીઠું ઉપાડી અને એક તમારા કાયદાનો ભંગ કરીશ, જેને લોકો દાંડી કૂચ અથવા સવિનય કાનૂન ભંગની લડત કહે છે. અને જે જગ્યા ઉપર ગાંધીજીએ સવિનય રીતે અંગ્રેજોના કાળા કાયદાનો ભંગ કર્યો હતો, મીઠાના કાયદાનો, એ ગામ એટલે દાંડી. ભારત સરકારે અહીંયા દાંડી સ્મારક પણ બનાવ્યું છે. અદ્ભુત જગ્યા છે, તમે આની મુલાકાત લઈ શકો છો. આ ઉપરાંત તમે અહીંયા જાઓ તો ચીખલી જોવા મળે. ચીખલીમાં ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ ઉપરાંત મજી ગામ છે. મજી ગામમાં મલ્લિકાર્જુનનું એક પ્રાચીન મંદિર આવેલું છે. અને ચીખલી નામ પડે તો મોરારજી દેસાઈ યાદ આવે, આવે ના આવે? આના સિવાય તમે અહીંયા જાઓ તો એક દરિયા કિનારો છે ઉભરાટનો. સાહેબ, દરિયા કિનારે લીલી વનરાજી, કુદરતી દરિયાના મનોહર દ્રશ્યોની વચ્ચે આ ઉભરાટ ગુજરાતનું એક ફરવાલાયક બીચ છે. ફરવા જાઓ, નીરવ શાંતિ જોતી હોય તો ઉભરાટ જઈ શકો છો. કઈ જગ્યાએ? ઉભરાટ જઈ શકો છો. પછી તમે સાંભળ્યું હશે કે ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ ગરમ પાણીના કુંડ આવેલા છે. સાહેબ, આવા જ ગરમ પાણીના કુંડ તમને નવસારી જિલ્લાના ઉનાઈ ગામમાં જોવા મળશે, જે ઉનાઈ માતાનું મંદિર છે. કયા માતાનું? ઉનાઈ માતાનું. ત્યાં ગરમ પાણીમાં ગંધક એટલે કે સલ્ફર અને બીજા ઘણા બધા કેમિકલ્સો જોવા મળે છે, જેના કારણે વ્યક્તિને ચામડીજન્ય રોગો થયા હોય ને તેમાં રાહત થાય છે. તો લોકો અહીંયા ઉનાઈ માતાના દર્શન કરીને ગરમ પાણીથી સ્નાન કરવાનું એક પરંપરાને ફોલો કરે છે. નવસારી જિલ્લામાં એક બીજું મંદિર છે ગળત, અને ગળતમાં જાઓ ને તો કામેશ્વર મહાદેવનું મંદિર છે. ગળત ગામમાં કયું મંદિર? કામેશ્વર મહાદેવનું મંદિર તમને જોવા મળશે, જ્યાં આગળ તમને ગાંધી કુટીર નામની સંસ્થા પણ જોવા મળશે. ગળત ગામમાં ગાંધી કુટીર. કયો જિલ્લો? નવસારી જિલ્લો.
ચલો, એક નાનકડો 20 મિનિટનો જિલ્લો હતો તો ફટાફટ ભણાવી દીધો નહીં સાહેબ? નવસારી જિલ્લાની વિશેષતા કહું, સૌથી વધુ શહેરી સાક્ષરતા અત્યારે વર્તમાનમાં નવસારી જિલ્લામાં છે. સૌથી વધુ શહેરી સાક્ષરતા ધરાવતો જિલ્લો છે. સાથે સાથે સૌથી વધુ ગ્રામીણ મહિલા સાક્ષરતા પણ આ જિલ્લામાં છે. સૌથી વધુ મહિલા ગ્રામીણ ગામડામાં રહેતી મહિલાઓમાં સાક્ષરતા વધારે કઈ જગ્યાએ? આ રામાયણની થીમ ઉપર બનેલું જાનકીવન કઈ જગ્યાએ? નવસારી જિલ્લાના વાંસદા ખાતે. અને વાંસદામાં એકમાત્ર એવો નેશનલ પાર્ક છે ગુજરાતનો જ્યાં ક્યારેક ક્યારેક વાઘ પણ જોવા મળે છે. રેગ્યુલર નહીં, પણ ક્યારેક ક્યારેક તમને અહીંયા વાઘ પણ જોવા મળશે. તો દોસ્તો, આની સાથે જ આપણે એક નાનો મજાનો સરસ મજાનો નવસારી જિલ્લા વિશે અભ્યાસ કર્યો. આપણી આ 33 જિલ્લાની સફરમાં ફેઝ 0માં આપણે બે ફેઝમાં ભણવાના છીએ, ફેઝ 0 અને ફેઝ 1. આ બંનેની અંદર હું 30-30 મિનિટ, લગભગ 20 મિનિટથી 35 મિનિટની વચ્ચે, એટલે 30 મિનિટના વિડીયો લઈને આવું છું. અને 30 મિનિટમાં આપણે પ્રયત્ન કરીએ છીએ એક વિડીયો એક જિલ્લો. અહીંયા બેઝિક માહિતી, સામાન્ય માહિતી જ આવશે. અને એના પછી ફેઝ 1ની અંદર પણ આપણે 30 મિનિટના જ વિડીયો લઈશું, નાના નાના, જેની અંદર આપણે આ જિલ્લાને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીશું. ઓકે દોસ્તો, તો ચલો આજના લેક્ચરમાં આટલા સુધી રાખીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં ફરી એક નવા જિલ્લા સાથે, આપણી આ જિલ્લાની સફરને આગળ વધારતા. ત્યાં સુધી મહેનત કરતા રહેજો. જય હિન્દ.